સબસ્ક્રાઇબ કરો Kheta Rabari ચેનલને, બાજુમાં આપેલા બેલને ક્લિક કરવાનું ભૂલશો નહીં ભુવાશ્રીઓના વિડીયો જોવા માટે.
મારી દેવી મોરા.
ખમા.
અને માં માં ખમા બાપુ બાપુ ખમા માં માં ખમા દાનદેવી જય હો જય હો.
અને ઢોલીએ
મારી ખમા ખમા મારી બાપુ બાપુ.
એ મારી
માં ખમા દાન માતાજી.
અમે તારા હો
ખમા ખમા.
ખમા જય હો માતાજી, જય હો મા.
ભાઈ ભાઈ ગણિયાના.
મા મા હે મા.
ખૂબ મજા, મારી પંચો ખૂબ મજા, મારા દેવના જાગરીઓ ખૂબ મજા, મારી સભાવાળો મારા દેવના આવતર મેમનો ખૂબ મજા.
બાબો બાબો
આવો વેળાએ મારી પૂજા મલુની માતા ખૂબ મજા. મારી સભાવાળો, મારી નાતવાળો, મારા દેવની કુવાસીઓ ખૂબ મજા. જો વેળાએ મારા દેવની જાત્રે આયા છો તો દરેકની લાજ મારો ભગવાન રાખશે. આવો વેળાએ મારી પૂજા મલુની માતાનું કેવું છે,
ખમા મા.
ખૂબ મજા.
ખમા ખમા
જો મારો દેવનો ટાપો કર્યો હશે અને મારા હામો તારો લમડો હશે તો મારો કર્મનો પાબો ખૂબ મજા. મારી સભાવાળો, મારી નાતવાળો, મારી પંચો,
ખમા મા.
જો દેવ દાયરે બેહો, પંચમાં બેહો તો દેવના થાઈને બેહો. જો ઠઠ્ઠા મસકરી કરવી હોય તો તમારે દેવને ડાયરે કોઈ દી બેહવું નહીં.
ખમા વાળી ખમા
હાચો મા.
એ મારી નાતવાળો, મારી પંચો, રબારીઓ, તમારો ડાયરો બગડતો જાય છે.
ખમા મા.
આવું વેરાય મારે દેવને કેવું છે.
બાપો
જો મારી સભાવાળો મારો દેવનો ડાયરો બગડશે ને તો તમારું કોઈ દી ન સુધરે. તમારા કાજ મારા દેવને કનો સુધારવો હોય, મારા દેવનો પ્રસંગ હોય તે ઠઠ્ઠા મસકરી ન કરવી, દાંત ન કાઢવા.
ખમા
મારા દેવ હમો તાર રાખો. મારા દેવનો ગાંડો ગેલો ભૂવો બોલે બે શકન એને સાંભળજો અને જરૂર પૂરો ન કરી દઉં. માતા પૂજા મલુની હું દેહમાં ન હું.
ખમા ખમા
મારી સભાવાળો, મારી નાતવાળો, મારી રિહારો માતા ખૂબ મજા કે.
બાપો બાપો.
અને મારી માતાનો એવું કેવું છે, ભારા તારો ભાવ છે હો એક પાયે છે, મારો ભારો એક પાયે છે.
બાપો
મારી સભાવાળો, મારી નાતવાળો, કર્મના પાબુના ખૂબ રામ રામ છે.
ખમા.
મારી સભાવાળો, મારી નાતવાળો, મારી વેરાએ મારી ફૂલની વેરા થઈ છે અને તમે દોડી દોડીને ભેરા થયા છો.
ખમા ખમા.
ફૂલની મેઘ નહીં જાય તો સુધી મારી નાતની મેઘ ક્યાંય નહીં જાય.
બાપો બાપો.
ખમા ખમા માં ખમા.
મારી નાતવાળો, મારી પંચો, જો મારો બન તો દોઢ બને. ખૂબ મજા.
હા.
મારી નાતવારો, મારા દેવની કુવાસીઓ ખૂબ મજા. જાજાથી બધાને રામ રામ છે.
ખમા ભગવાન ખમા.
સભાવાળો ખૂબ મજા.
ખમા.
તમારો પ્રસંગ હોય, તમારા ઘરનું હોય, તમારા લેતી દેતીના વ્યવહાર હોય, તમે કેમ હાચવો છો? હાચવો ને? તો મારો એક દીનો વ્યવહાર હાચો છો ને નાતવારો, મારી પંચો 18 આલમનો કોઈ rabari, મારા દેવના વ્યવહારના માણસ બધા અહીંયા બેઠા છે. 18 કોમને કહું છું, મારે કોઈ જાત ભાત છે નહીં. હું બધાને કહું છું, હું કર્મનો પાબુ ખૂબ મજા કહું છું.
ખમા ખમા દાદા ખમા.
મારી સભાવાળો, મારે ઉકડાની મારાનો રામ ખૂબ મજા.
જય મારો બાપ.
એ એ હારું હારું હારું.
બાપો બાપો ખમા.
એ મારી પૂજા મલુની માતા ખૂબ ખમા કે
ખમા ખમા.
એ મારા ડાયરા સુધારી લેજો.
ખમા ખમા દે.
એ સભાવાળો, મારી પંચો, મારી નાતવાળો, તમે મારા દેવ માટે નરધા ઉતરતા હશો. મારા દેવના જાગરીઓ, તમારા રાગના વૈરાગની માતા છું.
બાપો બાપો.
સભાવાળો, હવે ઢોલ વાગતો હોય તો માતા ના આવે એવી માતા છું.
ખમા.
સભાવાળો, મારી નાતવાળો, મારા દેવના જાગરીઓ, હું તો તમારા રાગના વૈરાગની માતા છું.
બાપો બાપો.
સભાવાળો, હું સથરિયા પંચની માતા છું. ભારા જો મારા ભગવાન હમો લમણો રાખજે, કોઈ હમો જોજે વાં, મારો ભગવાન જરૂર તારે બેલે રહેશે. આવો મારા દેવનું કેવું છે. આન મારી પંચો, મારો માતાનો વેણ છે 300 ને 98. જો હું ઢગલો કરી નાખીશ, આમ ઢગલો.
ખમા ખમા.
મારે દેવને કરવું હોય ને તો હું તો પલકવારમાં કરી નાખું. આંખ બંધ કરીને ખોલે ને ત્યાં બધું થઈ ગયું હોય મારા. જો એનો સમય આવશે તો બધું શંકર પંચો, મારો વેરા સમાન બનતું નથી. મને માણસથી કાંઈ થતું નથી. દેવના વ્યવહાર હારમાં રહેજો એટલે જરૂર મારો ભગવાન તમારી વાત જરૂર રાખશે. એ ખટાણો જો આ આંગણે bhuvaji દેવના ભુવા આયા છે.
ખમા ખમા.
તમે પાસે પાણી વાપર્યું છે અન મારા દેવના શેથરિયા ભુવન તેડાયા છે અન મેલડીઓ પંચી બેઠો છે તો ભરા આ આંગણે રતી રતી ભાર પૂન બધા મિલી જવાના અન એ પૂનની પાર બંધાશે અને જરૂર તારે આ ભગવાન બેડે પાર ઉતારશે અને તારી આ ઝૂંપડીની લાજ મારો ભગવાન કર્મનો રામ ક્યારે નહીં જવા દે. આવું મારે કહેવું છે.
ખમા
માતાનો ખૂબ મજા. મારી સભાવાળો, મારી પંચો, મારી નાતવાળો શંકર સરપંચ, જો આ પંચે આરા ભૂરા રબારી મને બે હાથે ફૂલ આપ્યો હશે અન મારી જોગ માયાએ હજાર હાથે લઈ લીધા.
ખમા ખમા
અન આજનું પૂન કાશીને ચોપડે ચડી ગયું છે અન પૂનની પાર આમની બંધાતી બંધાતી રહેશે અને મારો ભગવાન તમારી જરૂર લાજ રાખશે. ખૂબ મજા, ખૂબ મજા. અને નાતવારો હરિહરને ટેમે બધા પહોંચી આવો.
ખમા.
ખાવાનો પૂન છે.
તું અમે મેરે મેરે આએ ગામ અને લાલા શરણે રહી સુરે મારે
જો વધાવો ભાઈ.
પેરો પેરો બાબુ હો તો તારો દીવો દીવો. બાપુ.